નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે જીરું બજાર સમાચાર અને વિવિધ માર્કેટિંગ યાર્ડમાં જીરુના બજાર ભાવની સ્થિતિ શું રહી તે વિશેની માહિતી જાણીએ. તે પહેલાં જે પણ મિત્રો અમારી ચેનલમાં નવા હોય તે ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને જીરુની બજારમાં ધીમે ધીમે છેલ્લા ત્રણ ચાર દિવસથી બજાર છે તે એક પ્રકારે સેટલમેન્ટ જોવા મળી રહ્યો છે, સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે આગામી દિવસોમાં નિકાસ કેવી રહેશે અને આવકો કેવી થાય તેના ઉપર બજારનો આધાર રહેશે અને આ વખતે ચીનની ખરીદીમાં પણ એક પ્રકારે ઢીલાશ જોવા મળી રહી છે. જ્યારે બજાર ઢીલી પડે છે એ સંજોગોમાં ચીન છે તે ખરીદી વધારી રહ્યું છે અને બજારમાં ઉછાળો થાય આ સંજોગોમાં ચીન છે તે ખરીદી ઘટાડી રહ્યું છે. એટલે ચીનની સાયલન્ટ ખરીદી છે તે પણ બજાર ઉપર એક રીતે અસર કરી રહી છે, જેની પરિણામે બજારમાં ખાસ કોઈ મોટો સુધારો જોવા મળી રહ્યો નથી. અને આગામી દિવસોમાં પણ જો નિકાસ વેપારો નહીં આવે તો બજારની સ્થિતિ આ પ્રકારે જ રહેવાની સંભાવના છે અને બજાર ભાવ અથડાયા કરશે. ત્યારે વિવિધ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જોઈએ તો રાજકોટ યાર્ડમાં છેતાલીસો ઊંચામાં, ગોંડલ યાર્ડમાં છેતાલીસો ને એકત્રીસ રૂપિયા ઊંચામાં, જેતપુરમાં પિસ્તાલીસો એકાવન ઊંચામાં, બોટાદમાં છેતાલીસો વીસ રૂપિયા ઊંચામાં, વાંકાનેરમાં ચાર હજારથી ચાર હજાર છસો, અમરેલીમાં ચાર હજાર છસો પંચોતેર ઊંચામાં, જસદણમાં પિસ્તાલીસો ઊંચામાં, કાલાવડમાં પચીસોથી ચાર હજાર ચારસો ચાલીસ, જામજોધપુરમાં ત્રણ હજાર નવસોથી પિસ્તાલીસો ત્રીસ, જામનગરમાં છવ્વીસો રૂપિયાથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, મહુવા યાર્ડમાં બે હજાર પાંચસોથી પિસ્તાલીસો પચીસ રૂપિયા. તો જૂનાગઢ યાર્ડમાં પણ ચાર હજાર ચારથી લઈને ચાર હજાર પાંચસો અડતાલીસની બજાર રહી. સાવરકુંડલામાં ઊંચામાં ચાર હજાર છસો સુધી ભાવ ગયા હતા. તળાજામાં ચાર હજાર બસો ને નેવું રૂપિયા ઊંચામાં બજાર જોવા મળી હતી. મોરબીમાં ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર છસો ને પચાસ, બાબરા યાર્ડમાં ઓગણચાલીસો પંચ્યાસીથી છેતાલીસો પંચ્યાસી રૂપિયા, જ્યારે ઉપલેટા યાર્ડમાં ચાર હજારથી ચાર હજાર ત્રણસો ત્રીસ રૂપિયા. તો પોરબંદર યાર્ડમાં ત્રણ હજાર નવસો પંચોતેરથી છેતાલીસો ને પંચોતેર રૂપિયા, ભાવનગરમાં ત્રણ હજાર ચાલીસથી ચુમ્માલીસો એંસી રૂપિયા, વિસાવદર યાર્ડમાં ત્રણ હજાર પચીસથી ચાર હજાર એક્યાસી રૂપિયા, જામખંભાળિયા યાર્ડ ચાર હજાર બસોથી ચાર હજાર પાંચસો એંસી રૂપિયા. તો ભેસાણ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર બસો એકોતેર રૂપિયા, દસાડા પાટડીમાં ચાર હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો સિત્તેર રૂપિયા. ધ્રોલ યાર્ડની સ્થિતિ જોવા જઈએ તો ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો રૂપિયા સુધીની બજાર આવી. તો ગોંડલ યાર્ડમાં ચાર હજાર ચાર હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને ચાર હજાર સાતસો ને એક રૂપિયા, જ્યારે ભચાઉ યાર્ડમાં ચાર હજાર બસોથી છેતાલીસો પચીસ, હળવદ યાર્ડમાં ચાર હજાર એકથી સુડતાલીસો પચાસ રૂપિયા, ઊંઝા યાર્ડમાં હાઈએસ્ટ ભાવ રહ્યા હતા ચાર હજાર અગિયારથી એકાવનસો રૂપિયા સુધી ઊંચામાં બજાર જોવા મળી હતી. હારીજ યાર્ડમાં છેતાલીસો રૂપિયા ઊંચામાં, પાટણ યાર્ડમાં ચાર હજાર છસો ઓગણીસ, ધાનેરામાં ઊંચામાં સુડતાલીસો ઊંચામાં. જ્યારે ખાસ કરીને વાત કરીએ થરા યાર્ડની તો ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો, પાલનપુર યાર્ડ ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો રૂપિયા, ભાભર યાર્ડ ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો આઠ અને બેચરાજી યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પાંચસો, તો થરાદ યાર્ડમાં તેત્રીસો રૂપિયાથી લઈને અડતાલીસ રૂપિયા સુધીની બજાર રહી હતી. આભાર.